નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kutch આવતી જતી ટ્રેનોમાં દારૂનું વહન થતું રહે છે અને રિઝર્વેશનના કોચમાં અનેક વખત ચોરીના બનાવો બને છે. હાલમાં બેગ લઈને ભાગતા ઈસમને પ્રવાસીઓએ પકડ્યો, પણ પોલીસ આવા બનાવ કેમ અટકાવી શકતી નથી તેવા સવાલો. કચ્છ આવતી અને જતી ટ્રેનોમાં અવારનવાર દારૂની ખેપો પકડાય છે અને સતત પકડાતી રહે છે. સાથે સાથે કચ્છ એક્સપ્રેસ હોય કે સયાજી હોય કે કોઈ પણ ટ્રેન હોય, પણ તેમાં નાની મોટી ચોરીઓ થતી જ રહે છે અને કચ્છના પ્રવાસીઓને અનેક પ્રકારની હાલાકી વેઠવી પડતી હોય છે. વારંવાર કચ્છના લોકો અને સંગઠનો રજૂઆત કરતા હોવા છતાં રિઝર્વ ડબ્બામાં અનેક લોકો ચડી આવે છે, તેમાં તસ્કરો પણ હોય છે, પરંતુ રેલવે તંત્ર આ બધું ક્યારે અટકાવી શકતી નથી અને રાજકીય આગેવાનો પણ કચ્છના પેસેન્જરને રક્ષણ મળતું રહે તે માટે કોઈ અસરકારક વ્યવસ્થા ગોઠવી શક્યા નથી તેમ પેસેન્જરોએ જણાવ્યું હતું. પેસેન્જરોની જાગૃતિને કારણે અનેક બનાવો પ્રકાશમાં આવ્યા છે. એવો જ એક બનાવ ભુજથી મુંબઈ તરફ જતી કચ્છ એક્સપ્રેસ ટ્રેનમાં પ્રવાસીઓ પૈકી એક મહિલા પ્રવાસીનું મંગળસૂત્ર સાથે અજાણ્યો શખ્સ થેલો લઈને ભાગતા પેસેન્જરોએ આરોપીને પકડી વાપી રેલવે સ્ટેશને ટ્રેન થોભાવી ને વાપી પોલીસને સોંપ્યો હતો. આ રીતે પ્રવાસીઓ જાગૃતિ બતાવી અને ઘણી વખત તસ્કરોને પોલીસ દ્વારા પકડાવતા હોય છે, પરંતુ પોલીસે શું કાર્યવાહી કરી, તસ્કરોને શું સજા થઈ હજુ સુધી બહાર આવતું નથી. આ કિસ્સામાં પણ શું કાર્યવાહી થઈ તે પોલીસ ક્યારેય યાદી પ્રસિદ્ધ કરતી નથી, પરંતુ કચ્છના પ્રવાસીઓની સલામતી અંગે રેલવે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અનેક વખતની માંગણીઓ સંતોષ થાય તે માટે આગેવાનોએ કાર્યવાહી કરવાની જરૂર છે તેમ પ્રવાસીઓનો મત રહ્યો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.